જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ પચીસ નવેમ્બરના રોજે રાત્રે આઠ કલાકે ભગવાનની દિવ્ય જળયાત્રા નીકળશે. અલગ અલગ જે આપણા તીર્થસ્થાનો છે એમાંથી જે જળ લાવવામાં આવ્યું છે એ જળના ભગવાનની યાત્રા નીકળશે અને બીજે દિવસે ભગવાનનો દિવ્ય અભિષેક એ જ જળથી થશે.
આમાં બીજું શું આયોજન છે એની સાથે?
સાથે સાથે છવ્વીસ તારીખે એ જ જળથી ભગવાનનો દિવ્ય અભિષેક, અન્નકૂટ ઉત્સવ અને ભવ્ય પુષ્પદોલોત્સવ આદિ ઉત્સવ આ ઉત્સવના માધ્યમથી ઉજવવામાં આવશે.